નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 News Gujarat. સુરતના ટેક્સટાઇલ માર્કેટમાં એક કાપડ વેપારી કમલ અગ્રવાલના આપઘાતની ઘટના સામે આવી છે. વેપારી પર આરોપ છે કે તેણે 80 લાખ રૂપિયાની આર્થિક તંગી અને ઉધારના પૈસાના લીધે આત્મહત્યા કરી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર કમલ અગ્રવાલે કેટલાક વેપારીઓ પાસેથી કાપડ ઉધાર લીધું હતું અને તેને ચૂકવવા માટે રૂપિયા માંગતા હતા. આ રીતે પૈસા ન મળતા અને ધમકીઓનો સામનો કરતા કમલ અગ્રવાલ પરેશાન થઈ ગયો હતો. તે દબાણ અને માનસિક ત્રાસના કારણે આત્મહત્યા કરી રહ્યો હતો. ખાસ વાત એ છે કે આ વેપારીને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી રહી હતી અને તેને ભારણીત પરિસ્થિતિમાં મૂકવામાં આવી હતી. આ ઘટનાની નોંધ સલાબતપુરા પોલીસે લીધી છે અને ગુનો નોંધતા બે આરોપી આબિદ હુસેન સૈયદ અને આશિષ ટંડનને પકડવામાં આવ્યા છે. પોલીસ તપાસમાં આગળ વધી રહી છે. વિશ્વસનીય સૂત્રો અનુસાર વધુ આરોપીઓની ધરપકડ થવાની શક્યતા છે અને આ મામલે કડક કાર્યવાહી માટે પોલીસ એફર્ટ કરી રહી છે. આ ઘટના પર લોકોએ ગુસ્સો પણ દાખવ્યો છે અને વ્યવસાયિક સમાજે નિયમોના અમલને વધુ સખત બનાવવાની માંગણી કરી છે.
ગઈ 23 તારીખના રોજ કમલ અગ્રવાલ નામના એક આધેડે એક આત્મહત્યા કરેલી. તે સંબંધે સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં એડી દાખલ કરવામાં આવેલી. જે સંબંધે એના પુત્ર એ ફરિયાદ આપેલી કે પોતાના જે પિતા છે એના પાસેથી આરોપી આબિદ હુસેન, આશિષ ટંડન, વિક્રમ અને ચોથો છે તુષાર ગોયલ, આ લોકોએ એમની પાસેથી ગ્રે કાપડ લઈ અને એનું પેમેન્ટ નહીં કરેલું અને જે સંબંધે એની પાસેથી વારંવાર ઉઘરાણી જે છે એના બિલ પાસ કરવા માટેની એ લોકોને ધમકી આપતા હતા. તે સંબંધે એને મરવા માટે મજબૂર કરી છે આબિદ હુસેન અને આશિષ ટંડન, એ બંનેની ધરપકડ કરેલી છે.
સાહેબ, આમાં કેટલા આરોપી સંડોવાયા?
હા, જેમ મેં અગાઉ કહ્યું એમ એમાં ચાર આરોપી હાલ એફઆઈઆરમાં નામ છે. અન્ય કોઈ જો તપાસ ચાલુ છે, અન્ય જો કોઈ આરોપીના નામ ખુલશે તેઓની પણ ધરપકડ કરવામાં આવશે.
Suicide note?
આ અંગે સુસાઇડ not પણ મળેલી છે, જે તપાસના કામે પોલીસે સામેલ રાખેલી છે.
આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 News Gujarat.